ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ખાસ કરીને લીલી પોપટીની મિત્રો. તો લીલી પોપટી ખાસ કરીને અત્યારે તમામ ખેડૂત મિત્રોને વધારે જોવા મળે છે. લીલી પોપટીનો હેટેક મિત્રો અત્યારે વધારે છે. તો લીલી પોપટી માટે સારામાં સારું પરિણામ મેળવવા માટે આપણે કઈ દવા છાંટશું મિત્રો? તો ખાસ કરીને વિડીયોમાં છેલ્લે અંત સુધી તમે બને રહો મિત્રો. અને જો વિડીયોમાં તમે નવા જોઈએ તો વિડીયોને એક પ્લીઝ લાઇક આપી દો અને વિડીયોને આગળ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલમાં બને રહો. તો ચાલો મિત્રો, આપણે આગળ આ વિડીયોમાં આપણે વાત કરશું કે કપાસમાં લીલી પોપટી માટે કઈ દવા છાંટશું મિત્રો. તો ખાસ કરીને અત્યારે વરાપનો માહોલ પણ એવો બહુ સારો છે. તો હવે આપણે આગળ વાત કરશું. તો ચાલો વિડીયો. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ છે 21/8/2024. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ મિત્રો. ખાસ કરીને તો અત્યારે જો સૂરજનારાયણ પણ અમે એકદમ ઉગવાની તૈયારીમાં છે મિત્રો. તો આપણે અત્યારે સવાર સવારમાં સ્પ્રે કરવા આવી ગયા છીએ દવાનો. તો ખાસ કરીને આપણો વિષય આજે છે લીલી પોપટી માટેનો મિત્રો. તો અત્યારે લીલી પોપટીનો હેટક મિત્રો બહુ વધારે છે. અત્યારે છેલ્લા 5-7 દિવસથી આમ જે 40-40% ફિપ્રોનિલને 40% ઇમિડા આવે છે એ છંટકાવ કરે છે, તો એ લીલી પોપટી જાતી નથી મિત્રો. તો હવે કઈ દવા છાંટવી? તો તમે 40-40% ઇમિડા, 40% ફિપ્રોનિલ છાંટતા હોય મિત્રો, તો ખાસ કરીને હવે ચેતી જજો અને એનાથી ભારેનો રાઉન્ડ લઈ ગયો, કારણ કે અત્યારે લીલી પોપટીનો હેટક વધારે છે. લીલી પોપટી જાતી નહીં મિત્રો. ખાસ કરીને થ્રીપ્સમાં રિઝલ્ટ મળી જાય છે મિત્રો, પણ લીલી પોપટીમાં રિઝલ્ટ મળતું નહીં. તો તમે જોઈ શકો છો કે લાગત લીલી પોપટી તમને જોવા મળશે આમાં. જો આ મિત્રો, લાગત લીલી પોપટીનો હેટક વધારે છે, તમે જોઈ શકો છો. આપણે કપાસ લગાવી તો લીલી પોપટી પણ વધારે ઉડતી જોવા મળશે મિત્રો. તો લીલી પોપટી માટે આપણે કઈ દવા છાંટશું ને સારામાં સારું મિત્રો પરિણામ મળે, તો એ આપણે આગળ વાત કરશું મિત્રો. તો મિત્રો, આજે અત્યારે આપણે સવારમાં વહેલા સ્પ્રે કરવા આવી ગયા છીએ દવાનો, કારણ કે અત્યારે તમે જાણો છો કે તડકો પણ એવો વધારે પડે છે. તો અત્યારમાં સવાર સવારમાં આપણે સ્પ્રે ચાલુ કરી દઈએ તો વહેલા પતી જાય, કારણ કે તડકો અત્યારે હવે 2-3 દિવસે તમે પણ જાણો છો કે તડકો વધારે પડે છે. તો સવાર સવારમાં પહેલાં હું તમને બધાને વિડીયોમાં જણાવી દઉં કે લીલી પોપટી માટે અમે કયો સ્પ્રે લેવો તો સારામાં સારું પરિણામ મળે મિત્રો. લીલી પોપટીનો થ્રીપ્સ માટે પણ ભેગું નોર્મલ તમે નાખશો તો થ્રીપ્સ જતી રહેશે, પણ લીલી પોપટી ખાસ કરીને જાતી નહીં મિત્રો. તમે જોઈ શકો છો કે લાગત તમને લીલી પોપટી જોવા મળશે અને કપાસને બહુ લીલી પોપટી આવે એટલે આ રીતના પાંદ કોકડું વાર દેતા હોય છે મિત્રો. તો ખાસ કરીને આમ આપણે 3-4 દિવસ પહેલાં સ્પ્રે લીધો હતો, જે 40-40 ટકાનો ઇમિડા 40% ફિપ્રોનિલ આવે છે, પણ એનું ખાસ કરીને આપણને લીલી પોપટીમાં રિઝલ્ટ ન મળ્યું. બાકી થ્રીપ્સમાં તો બહુ સારું રિઝલ્ટ છે. તમે જોઈ શકો છો થ્રીપ્સ જોવા મળતી નથી. તમે જોશો થ્રીપ્સમાં 95થી 97% રિઝલ્ટ આપણને મળ્યું છે, પણ લીલી પોપટીમાં ખાસ કરીને અત્યારે પણ એટેક કંઈક અલગ જ છે, બહુ ખતરનાક એટેક છે. તો કપાસને વધારે નુકસાન લગાડશે મિત્રો. તો ખાસ કરીને લીલી પોપટીમાંથી અત્યારે ખાસ કાળજી લેવી, નકર કપા તમારો આ રીતનું એકદમ કોકડું કરવા માંડશે મિત્રો. અને હવે આપણે કયો સ્પ્રે લઈશું મિત્રો, ખાસ કરીને એની વાત કરશું આગળ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur YouTube channel like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વાત કરશું લીલી પોપટીની. અને લીલી પોપટી માટે કયું વાપરશું મિત્રો? મિત્રો, ગમે તે કંપનીનું સારું કોઈ ડેન્ટો ફુરાન આવે 20%, તમે જોઈ શકો છો, જે ડેન્ટા ફુરાન 20% SG ફોર્મ્યુલેશનમાં, જે ખાસ કરીને આપણે પીએનું આપણે પીએમાં પણ આવે છે, જે ડેન્ટા ફુરાન 20% એ વસન કરીને આવે છે મિત્રો. ખાસ કરીને એ પણ ચાલે, પણ કોઈ બીજી સારી કંપનીનું તમે ડેન્ટા ફુરાન 20% લઈ લો તો સારામાં સારું મિત્રો પરિણામ મળે. તો પ્રતિ પંપે 12થી 13 ગ્રામ આનું માપ આવે છે મિત્રો. આજે આ રીતની સેવ ફોર્મ્યુલેશનમાં આવે છે, તમે જોઈ શકો છો. તો જે ચમચી રહી એ ચમચી 6થી 7 ગ્રામની છે, તો એ 2 ચમચી ભરી અને એક પંપમાં નાખવાની મિત્રો. તો ખાસ કરીને 10થી 12, 12થી 13 ગ્રામ નાખી અને સારામાં સારું ડેન્ટા ફુરાન 20% એસ ફોર્મ્યુલેશનનું આવે છે, એનું રિઝલ્ટ મિત્રો મળશે લીલી પોપટીમાં. તો ખાસ કરીને અથવા ઉલાલાનું પણ એવું સારું રિઝલ્ટ મળતું હોય છે. તો આ ખાસ કરીને લેવું મિત્રો. અને આપણે થ્રિપ્સ અને ગુલાબી ઈયળની વાત કરશું તો ક્લોરોનાઇટ્રોનિલો પ્રોઇડ 4.3% અને પ્લસ એમ્બામેટિન 1.7%. જે એમ્બામેટિન આવે છે એ થ્રિપ્સમાં કામ કરે છે. જે એમામેન્ટિન બેન્જો આવે છે મિત્રો એ અલગ આવે છે, એ એરું માટેનું આવે છે. અને આ એમામેન્ટિન 1.7% આવે છે SC ફોર્મ્યુલેશનમાં, એ થ્રિપ્સમાં મિત્રો ખાસ કરીને કામ કરશે. અને ક્લોરોરાઇડ્રિન આઇપ્રોલિક 4.3% એ ઈડુમાં મિત્રો ખાસ કરીને કામ કરશે. તો બેથી બે દવાનું કોમ્બિનેશન પણ એવું સારું સરસ થતું હોય છે મિત્રો. તો ખાસ કરીને હવે આપણે દવાનો સ્પ્રે ચાલુ કરવાનો છે મિત્રો. તો વીઘે મિનિમમ અત્યારે 3.5, 3થી 3.5 પંપનું એસ્ટિમેટ રાખવાનો, જે આપણો કપા હોય સાથીમાનો. તો ખાસ કરીને તો મિત્રો આજે આપણે એમાં શરૂઆત કરી છે. તમે જોઈ શકો છો માલ ફાલ પણ એવો કપાસને સારો લાગી ગયો છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.